ગુજરાતના ટેબ્લોએ કર્તવ્ય પથ પર રંગ જમાવ્યો છે. ગુજરાતના ટેબ્લોએ ધોરડોને પ્રથમ ક્રમાંક મળ્યો. ટેબ્લો ધોરડોએ ગુજરાતનું ગૌરવ વધાર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરીને આ જાણકારી આપી છે. પીપલ્સ ચોઇસ કેટેગરીમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે ટેબ્લો ધોરડોએ. જજેસ ચોઇસ કેટેગરીમાં દ્વિતીય સ્થાન મેળવ્યું છે. તો ગુજરાતના ટેબ્લો ધોરડો ગુજરાતના સરહદીય પ્રવાસનની વૈશ્વિક ઓળખ થીમ પર આધારિત હતો અને જેમાં કચ્છની કલા અને સંસ્કૃતિના રોચક પાસાઓને આવરી લેવામાં આવ્યા હતા. ગુજરાતના ટેબ્લોને સતત બીજા વર્ષે પીપલ્સ ચોઇસ શ્રેણીમાં પ્રથમ સ્થાન મળ્યું છે અને તે આપણા સૌ માટે વિશેષ ગૌરવની વાત છે. તો મુખ્યમંત્રીએ ટ્વીટ કરીને પોતાની ભાવનાઓ, પોતાની લાગણીઓ પણ વ્યક્ત કરી અને સાથે જ લોકોએ જે રીતે વોટ આપીને પીપલ્સ કેટેગરીમાં પ્રથમ સ્થાન અપાવ્યું છે તે વાતની જાણકારી પણ તેમણે આપી છે. સાથે જજેસ ચોઇસ કેટેગરીમાં દ્વિતીય સ્થાન મેળવ્યું છે ગુજરાતના ટેબ્લોએ. ધોરડોને આધારિત આ ટેબ્લો તૈયાર કરવામાં આવ્યો હતો. કઈ રીતે કચ્છની સંસ્કૃતિ અને દુર્ગમ ક્ષેત્ર હોવા છતાં પણ બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકેની તેની જે ખ્યાતિ છે તે જ દર્શાવવામાં આવી હતી ટેબ્લોમાં. અમારી સાથે અમારા વરિષ્ઠ સંવાદદાતા કલ્પેશ રાવલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કલ્પેશ, ગુજરાતના ટેબ્લોએ કર્તવ્ય પથ પર પોતાનો જે જલવો બતાવ્યો છે તે વિશે શું જાણકારી?
26 જાન્યુઆરીએ જે કર્તવ્ય પથ પર જે પરેડ યોજાય છે એમાં ટેબ્લો જે ગુજરાતનો હતો ધોરડો, ગુજરાતના સરહદી પ્રવાસનની વૈશ્વિક ઓળખ, એ થીમ ઉપર આ ટેબ્લો બનાવવામાં આવ્યો હતો. અને ગુજરાત માટે ગૌરવની વાત એ છે કે આ ટેબ્લો જે છે એ પીપલ્સ ચોઇસ કેટેગરી જે કહેવાય છે એમાં સૌથી પ્રથમ સ્થાને નંબર 1 રહ્યું છે. અને એવી જ રીતે જજીસ ચોઇસ કેટેગરી જે કહેવાય એમાં ગુજરાતનો આ જે ટેબ્લો છે એ બીજા સ્થાન પ્રાપ્ત કર્યું છે અને રાજ્યનું ગૌરવ વધાર્યું છે. અને મુખ્યમંત્રીએ પણ ટ્વીટ કરી અને સૌને શુભકામનાઓ બી પાઠવી છે, તમામ નાગરિકોને પણ શુભકામનાઓ પાઠવી છે, અભિનંદન પાઠવ્યા છે. આ જે ટેબ્લો જે છે એ ટેબ્લો 26 જાન્યુઆરીએ જે કર્તવ્ય પથ ઉપર પરેડ યોજાઈ હતી, અલગ અલગ રાજ્યો પોતાની અલગ અલગ થીમ ઉપર પોતાના રાજ્યના પ્રદર્શિત કરતા ટેબ્લો નું પ્રદર્શન કરતા હોય છે. એ જ પ્રકારે ગુજરાતમાંથી આ ટેબ્લો જે છે એ પ્રદર્શિત થયો હતો અને એને બે જે અલગ અલગ સ્થાન પ્રાપ્ત થયા છે. જી.